ગુડ મોર્નિંગ, રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ હશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હાલો, હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો, બતાવીએ આજનો પ્રોગ્રામ આપણે કઈ રીતનો હે. હા, તો ઓલરેડી ગાઈસ, મહેશના પપ્પા ગયા હતા સાંજે પંછી હાંકવા ન્યૂ હોલેન્ડમાં 47 10. હા, તો હાલો પંછે પંછે છોડાવી અને પાછા આમાં જોડાવાના હે સવડા આપણે. હા, જુઓ, તો હાલો પંછિયા છોડાવી અને મારી સવડા આપણે. હા, તો ઓલરેડી ગાઈસ, આજે આ ઓલેનમાં સવડા જોડાવ્યા છે. હા, કેમ કે આ ઓલેનનું જો ટાંગા પૂરા થઈ ગયા છે, પંચર પડ્યું છે, એટલે જેક બેક મારી અને રાખી દીધું. એટલે આ ઓલેનને આજ સવડામાં બંધ રાખ્યું છે, જુઓ. હા, તો હાલો નવા ટાંગા આવી જાય પછી આપણે જોવાનું છે. હા, તો ઓલરેડી કઈ જો મહેશના પપ્પા ગયા છે સવડામાં. હા, ન્યૂ હોલેન્ડ. હા, રોટાવેટર બંધ રાખીને એમાં જોડાવ્યા સવડા. અને આ બધું રાણાભાઈ ફૂલ ફિટિંગ કરે છે, એને જવાનું હોય બાજરો કાઢવા. હા, તો ઓલરેડી કહે છે રાણાભાઈ ઉપડી ગયા છે બાજરો કાઢવા. હા, જો હાલો તો એને કાઢવાનો છે બાજરો આજ. હા, તો ઉનાળુ બાજરા ચાલુ થઈ ગયા છે હવે મોસમમાં. હા, તો હાલો બાજરા કાઢતા હોય બીજું હું. અને આજ તો અહીંયા ઊભી છે. ભૈયા ગયા ને બધાય? હા, અને જો ફૂલ સ્ટોક આપણે રોટાવેટરનો પીડ્યો છે. હા, તો ઓલરેડી કહે છે આપણે આવી ગયા હતા સસરનવાડી, ત્યાં હાલતી હતી બોરિંગની ગાડી. હા, તો જુઓ, તો હાલો ધાર પાસે જઈ કેવું ભાવે શું છે પોઝિશન, 600 જેવું થયું છે. હા, તો ઓલરેડી કઈ જો ફૂલ બાકા જીકી માંડી બોલવા ધાર ને. હા, ધૂળ ને ડમરી ચડીમાં કઈ ઘટે જ નહીં હો ભાઈ. પૂરો ધાર જાતો એટલે તો ધૂળ એવો ઉડે. હા, શિવ કૃપા બોરવેલ લાલપુર વાળાની હે ભાઈ. જુઓ, તો 650 જેવો ધાર થયો હે. તો હાટુભાઈ આવી ગયા હે કડબાઈલથી જોવા, એ કે હાલો આપણે જોતા હોય ભાઈ. હા, તો ઓલરેડી કઈ જો 690 ફૂટ થયો અને પાણી આવ્યું છે, જો. હા, 690 પાણી આવ્યું અને લાલપડમાં પાણી આવ્યું છે ભાઈ. લાલપડમાં હજી સુધીમાં પાણી કોઈ દી આવ્યું નથી, પણ અહીંયા લાલપડમાં આવ્યું છે પાણી. જો હવે કેવું કાગળ આવે એ જોઈએ આપણે. હા, હા, તો ઓલરેડી ગાઈસ પાણી હારામાં હારું આવ્યું હો ભાઈ. હા, બાકા જીકી બોલી ભાઈ. હવે કેવું આવે આગળ, આગળના વિડીયોમાં બતાવી તમને ભાઈ. હા, તો ઓલરેડી ગાઈસ જો 690 પૂરો થયો અને પાણીની ભાઈ બાકા જીકી બોલી ગયો ભાઈ. આવ્યું હો ભાઈ પાણી. આ મોજા હવાનું પ્રેશર મારે. આ લાલ પડમાં પાણી આવ્યું હે ભાઈ જો. હા. જોઈએ આગળ હવે કેવું પાણી આવે. પાણીનો વધારો થાય છે એવું લાગે છે. જો. હા. હા, તો ઓલરેડી ગાઈસ આસ્થા આવી ગઈ છે જોવા. હા, આજ તને નીંદર આવે કે તડકો લાગે? હા, તો જો 690 પાણી આવ્યું.
વૈભવે કર્યો આગળ. આવ્યો આવ્યો. તડફડે જ ખરા તારો રૂપિયા.
હા, આવ્યું હો ભાઈ પાણી.
થાય તો ખરા તારે.
હા હો. પાણી આવ્યું, એમાં કઈ ઘટે જ નહીં જો. હા, તો ઓલરેડી ગાઈસ માર્યું હો પ્રેશર પાણીનું. હા, કેમ કે ઉપરનું જે પડ કોરું હોય એ પડમાં પાણી સડી જાય છે. હા, એટલે હાંગડો પૂરો થાય ને એટલે પ્રેશર મૂકે જો પાણીનું. હા. હા ભાઈ, પાણી હાલતું થઈ ગયું હો ભાઈ. હા.
આવી ગયું પાણી હો.
બાકા જીકી બોલી હો ભાઈ. હા, તો ઓલરેડી કાંઈ જો પાણીમાં વધારો થયો થોડોક, પ્રેશર મારે એટલે. હા, જો.
ફૂલ પ્રેશર મારે એટલે પાણીમાં કઈ ઘટે જ નહીં હો ભાઈ. પાણી ઉડાડે એટલે એમાં કઈ જોવા પણ ન મળે. હા, જો પાણી ઉડાડે એટલે જો, હા, પાણી હાલતું થઈ ગયો ફૂલ. હા, તો પાણીમાં કઈ ઘટે નહીં, ફૂલ પ્રેશર જો. હા, કાકા લીકી બોલતી હતી. હા, તો ઓલરેડી કઈ જો ટાંગા જે ફેલ થઈ ગયા હતા અને નવા ટાંગા પણ આવી ગયા છે આપણે જો. હવે નવા ટાયર આવ્યા જેકે ના કરે. ઓલા ઓલનમાં આપણે MRF ના નાખ્યા, આમાં જેકે ના નાખ્યા. હા, ઓલા 13 ના છે ને 14 ના 28 ના છે. હા, તો આજકાલ મોટા ટાંગા નાખી દેવા છે, ઓલા 13 ના 14 ના, જેથી કરી અને ટ્રેક્ટરની ગતિ પણ વધી જાય અને વ્હીલ પણ સ્લીપ ઓછું મારે, બે રીતે ફાયદો થઈ જાય. આ જુઓ 13 ના, હા, 13 9 28. હા, તો ઓલરેડી કઈ જો આ રીતના ચેકા પડી ગયા હતા ટાયરમાં, ફરજિયાત બદલાવવા પડે એમાં જ હતા. હા, કાનીથી બદલાવવા ને. હા, તો હાલો હવે નવા ટાંકા પણ આવી ગયા છે ઓલરેડી કમ્પ્લીટ, એ કંઈ ઉપાધિ છે નહીં આપણે. હા, તો હાલો બદલાવતા આવીએ આપણે. હા, તો ઓલરેડી ગયા છે આપણે પૂકી ગયા સુભન્યા. હા, તો હાલો એક ટાયર ખુલી ગયું ને એક બદલાવાની તૈયારીઓ હાલે છે ઓલરેડી કમ્પ્લીટ. તો હાલો બદલી જાય ફટાફટ. શુભાભાઈને ઉતાવળ છે ને આપણે ફૂલ ઉતાવળ છે ભાઈ. હા, આ નીલો ને હરિયોન જો આવી ગયા રખડી રખડીને, આગળ દુકાનો ખોલશે, બધાના ટકા કરી નાખશે. તો ઓલરેડી કઈ જો એટલો ફરક છે જૂના ટાયર ને નવા ટાયરમાં. હા જો, એટલે હવે ટ્રેક્ટર પાછળથી ઊંચું થઈ જાય, ટ્રેક્ટરની કટાઈ આવી જાય જોરદાર, એક નંબર થાય હો ભાઈ. જો અને પાણી નીકળું, હજી તે એક ટાયર કાઢ્યું તો અડધા ગામનું પાદર પલળી ગયું ભાઈ. હા હા, જોયું ને ઓલરેડી ગાઈસ કાઢ્યું અને પ્રેશર તો જો, હા ભૂકા બોલાવી નાખો ભાઈ. આ હાથ રાખે તો હાથ કાઢ નાખે ભાઈ, જોઈ લે. હા, પ્રેશરમાં કઈ ઘટે નહીં, એક નંબર પ્રેશર ભાઈ. હા, તો છોટો ઉસ્તાદ આવી ગયા હતા આપણે. હા, હવા ભરવા જવો, નવું ટાયર એક પડી ગયું છે ને હવા ભરવાનું કામકાજ ચાલુ છે. હા, છોટા ઉસ્તાદ ગયા આપણે લાવો હોય કે હવા ભર દઈ કા. હા, શુભાભાઈ બીજું ટાયર ખોલે છે. હા, તો ઓલરેડી ગાઈસ રાતના જો વાગ્યા હતા 11:45, હા, 11:45 અને JCB હાલતું હતું આપણે ત્યાં. હા, જો ભાઈ, ડાયનાટેક 241 ભાઈ લઈને આવી ગયા છે ટ્રોલીમાં. હા, અને જિજ્ઞેશભાઈ આવ્યા છે JCBમાં. બાકાજી કી બોલાવવાની છે ભાઈ. આ મજા. તો હાલો મંડી બાકાજી કી બોલાવવા, બીજું હું. ગાર હારવાનો છે આજની તારીખમાં. હા, તો ગાર હારી નાખી, બીજું હું. હા, ડાયનાટેક હો ભાઈ, ડાયનાટેક લેવાનું મન હતું પણ આપણે પછી 4710 લઈ નાખ્યું, ડાયનાટેક ના લીધું. અને જીગાભાઈ બાકાજી કે બોલાવવાના છે હવાર સુધી આજ તો. હાકે લેવો ને હવાર સુધી હો. તો ઓલરેડી કઈ જો JCB હાલે છે આ બાજુ. હા, અને આ બાજુ આવી ગયા છે દીપકભાઈ. હા, પોતનો ખુદનો જ વારો આવ્યો છે JCB ના માલિકનો. હા, જુઓ પોતે જ હાકે છે ટ્રેક્ટર સોનાલિકા. હા, તો હાલો મંડે બાકાજી કી બોલાવા. સોનાલિકા 740 હો ભાઈ. શેઠિયાઓને ખુદને હાંકવું પડે હો ભાઈ ટ્રેક્ટર જો. હા, મંડી બાકાજી કી બોલવા. હા, તો ઓલરેડી ગાઈસ ચા બનાવવું ચાલુ કરી દીધું. હા, રાતને વાગ્યા છે 1:25. હા, 1:25. ચા પાણી લેતા જઈએ એટલે JCBનું કામ ઉકલે સારું. તો હાલો ચા પાણી બની ગયા ઓલરેડી અને આપણે નીકળી ચા પાણી લઈ. હા, તો ઓલરેડી ગાઈસ રાતના વાગ્યા 5:04. હા, જો 5 વાગે પાછો ચા બનાવ્યો આપણે. હા, એમાં કંઈ ઘટે જ નહીં. કેમ છે ચા? હા, મોજ આ ચાની. ચા વગર મને ચેન પડે નહીં. હા, મોજ. હા. તો ઓલરેડી ગાઈસ જો સવારના 6 થઈ ગયા છે. 6 વાગ્યા સુધી JCB ખેંચી લીધું ને હવે થોડોક ગાર પૂરો છે એટલે સવારના 7 વાગી જાય. હજી પારો ચડાવવાનો બાકી છે JCB થી. હા, તો હાલો કામકાજ પૂરું કરી નાખીએ આજે બધું. હા, વાદરાઈ જોવો થઈ ગયા છે કારિયા. હા, તો ઓલરેડી ગાઈસ હવાર પડી ગયો પૂરેપૂરો ભાઈ. અને બાકાજી કી બોલાવી અને ગારનો ઢગલો પૂરો કરી દીધો ભાઈ. જુઓ, આ ખેતરને ફરતે પારો કરી દીધો અને આપણે થઈ ગયા કમ્પ્લીટ છૂટા. જુઓ ટ્રેક્ટર વાળા ને બધા.